માટે અરજી કરી છે. લોકસભા ચૂંટણી માટે વ્યવસ્થાના ભાગરૂપે શાળાઓમાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી રહી છે. સુરત લોકસભાની ચૂંટણી માટે વિવિધ વિભાગોના અધિકારીઓ કર્મચારીઓ મળીને સત્યાવીસ હજાર ત્રણસો છત્રીસ ઓર્ડર ઇસ્યુ કરવામાં આવ્યા છે. જે પૈકી એઆરઓ સમક્ષ ત્રણ હજાર એકસો તેતાળીસ અધિકારી કર્મચારીઓએ ચૂંટણીની કામગીરીમાંથી મુક્તિ મેળવવા માટે અરજી કરી છે. આવેલી કુલ અરજીઓ પૈકી નવસો ત્રીસ અરજીઓ નામંજૂર કરી દેવામાં આવી છે. તો પરિવારજનો બીમાર હોવાની, વિઝા માટેની અરજી હોવાની કે લગ્ન હોવા જેવા કારણો સાથે ચૂંટણી ફરજમાંથી મુક્તિ આપવાની માંગ કરવામાં આવી રહી છે. આ સાથે જ પ્રિસાઇડિંગ ઓફિસર તરીકેની ફરજમાંથી પણ કેટલાક લોકોએ મુક્તિ માંગી છે. ફાળવવામાં આવેલા કર્મચારી કે અધિકારીને ચૂંટણીની આટલી મહત્વની જવાબદારી યોગ્ય રીતે સંભાળી ન શકે તેવું લાગનારને અન્ય જગ્યાએ ફરજ બજાવવા માટે અરજી કરી છે. સાથે જ ગુજરાતી ભાષા જાણતા નથી તેવા અધિકારી કર્મચારી રિસાઇડિંગ ઓફિસર ન બનવા સ્વૈચ્છિક અરજી કરી રહ્યા છે અને તેમની અરજીને માન્ય પણ રાખવામાં આવી રહી છે.
જિલ્લા કક્ષાએ આપણને પંદરસોથી વધારે અરજીઓ મળેલી છે. આ અરજીઓનું અમે સોર્ટિંગ કર્યું, એના કારણો જાણ્યા. મોટાભાગના કારણો હોય છે તબીબી કારણો હોય છે, કોઈ વિદેશમાં જવા માગતું હોય છે, વિઝા લેવા માગતું હોય છે, માતા પિતા બીમાર હોય છે, મોટાભાગના પોતાના મેરેજના કારણો રજૂ કરે છે. અને કેટલીક રજૂઆતો એવી પણ હોય છે કે પોતાનો હોદ્દો ચેન્જ કરવા માગતા હોય છે, કારણ કે પોતે નોન ગુજરાતી હોય છે, પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે પ્રથમવાર કામ કરતા હોય છે. તો એવી આપણે હોદ્દો જે ચેન્જ કરવાની છે કે જેને પ્રિસાઇડિંગ ફરજ, ચૂંટણી ફરજ પર કામ તો કરવું છે, પરંતુ તેને બીજી ફરજનું કામ કરવું છે, તો તેવી આપણે સવા પાંચસો જેટલી અરજીઓ મંજૂર રાખી છે. બાકીની તમામ અરજીઓમાં આપણે નામંજૂર કરી છે. ટોટલ આપણે સાડી નવસો અરજી નામંજૂર કરેલી છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ટેક્સટાઇલ વેપારી માટે મહત્વના